ભારત પાકિસ્તાન વચ્ચે વર્તમાન તણાવપૂર્ણ સ્થિતિને ધ્યાનમાં રાખીને આજરોજ ભરૂચ જિલ્લામાં મહત્વપૂર્ણ ડિફેન્સ મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. કેન્દ્રીય ગૃહ મંત્રાલયના નિર્દેશ મુજબ અંકલેશ્વર ONGC કંપનીમાં મોકડ્રીલ યોજવામાં આવી હતી. અંકલેશ્વર ONGC ખાતે યોજાયેલ મોકડ્રીલમાં પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજા, ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝા અને મામલતદાર કરણસિંહ રાજપૂત સહિતના ઉચ્ચ અધિકારીઓએ હાજરી આપી. સાયરન વાગતાની સાથે જ સુરક્ષા કર્મચારીઓ તાત્કાલિક પ્રતિસાદ આપ્યો. તેમણે નાગરિકોને સુરક્ષિત સ્થળે ખસેડવાની કામગીરી હાથ ધરી હતી. મોકડ્રીલ દરમિયાન કટોકટીની પરિસ્થિતિમાં લેવાનારા પગલાંની પ્રેક્ટિસ કરવામાં આવી હતી. મોકડ્રીલ સ્ટાફે ઘાયલ લોકોને એમ્બ્યુલન્સ દ્વારા હોસ્પિટલ પહોંચાડવાની કામગીરીનું ડેમોન્સ્ટ્રેશન કર્યું હતું. ફાયર બ્રિગેડની ટીમે આગ બુઝાવવાની કવાયત હાથ ધરી હતી. આ સાથે નાગરિકોને સુરક્ષા અંગેનું માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું. આ મોકડ્રીલનું આયોજન જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલ આતંકી હુમલા બાદ ભારતીય સેનાએ પાકિસ્તાનમાં કરેલી એર સ્ટ્રાઇકના પગલે કરવામાં આવ્યું હતું. સિવિલ સુરક્ષાની તૈયારીઓના ભાગરૂપે આ કવાયત હાથ ધરવામાં આવી હતી.
આજરોજ ભારત સરકારની સૂચના મુજબ અને મિનિસ્ટ્રી ઓફ હોમ અફેર્સની ગાઈડલાઇન્સ મુજબ સિવિલ ડિફેન્સની મોક ડ્રીલનું આયોજન અંકલેશ્વર ONGC ખાતે થઈ રહ્યું છે, જેમાં ચાર વાગે બે મિનિટના સાયરન બાદ એક્સરસાઇઝ ચાલુ થશે, જેની થીમ છે Air Strike, Air Air Raid. આ એક્સરસાઇઝમાં સરકારશ્રીના Revenue Department, Police Department, Fire Department, Health તથા અન્ય સર્વિસીસ ભાગ લેવા જઈ રહી છે, જેની એક્સરસાઇઝ સમાપ્ત થયા બાદ સાડા સાતથી આઠ વાગ્યા સુધી તમામ સિટીઝમાં બ્લેકઆઉટની સ્થિતિ સર્જવા જઈ રહ્યા છીએ, ત્યારે સૌને આ ઓપરેશન અભ્યાસમાં ભાગ લેવા માટે વિનંતી છે. Thank
sir, આ હવે જ્યારે યુદ્ધની પરિસ્થિતિ સર્જાઈ જ ગઈ છે ત્યારે ખાસ કરીને જે હાંસોટ છે, કટકો છે, એવા જે અ, તટીય દ- દરિયાઈ તટીય વિસ્તાર છે, ત્યાં આગળ પોલીસનો બંદોબસ્ત કે મરીન પોલીસનો કંઈ બંદોબસ્ત
ગઈકાલની ગઈકાલની મુખ્યમંત્રી શ્રીની પ્રેસ કોન્ફરન્સ બાદ તથા એસપી સાહેબની સૂચનાઓ મુજબ પોલીસ સ્ટાફ તરફથી પેટ્રોલિંગની પ્રેક્ટિસ ચાલુ કરવામાં આવી છે, જેમાં આ પ્રકારની ઘટનાઓ તથા કોઈ પણ અ, આવી ઘટના ના બને તે માટે પોલીસ સતર્ક અને પેટ્રોલિંગ ચાલુ છે એમનું.